નમસ્કાર મિત્રો, Healthy Lifestyleમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું આપણને વારંવાર ઉલટી થવાનું કારણ શું છે, તેનો સરળ અને સચોટ ઉપાય શું છે. તો મિત્રો, ઉલટી થવાનું મુખ્ય કારણ આપણા શરીરની અંદર જ્યારે આપણે વધારે પ્રમાણમાં વિરુદ્ધ આહાર અને એ પણ વારંવાર લઈએ છીએ ત્યારે આવી સમસ્યા આપણને થાય છે. વારંવાર વિરુદ્ધ આહાર લેવાથી આપણું પાચનતંત્ર આપણા ખોરાક પચાવી શકતું નથી અને આ ન પચેલા અન્નને આપણું શરીર મોં વાટે બહાર ફેંકી દે છે, જેને આપણે ઉલટી કહીએ છીએ. આવું ક્યારે થાય છે? તો જ્યારે આપણે લગ્ન પ્રસંગે અથવા તો બહાર જ્યારે જમવાનું થાય છે ત્યારે સૌથી વધારે પ્રમાણમાં આ વિરુદ્ધ આહાર આપણે લેતા હોઈએ છીએ, ત્યારે આ સમસ્યા આપણને વારંવાર થતી હોય છે. આ સિવાય ઘણા લોકોને મુસાફરી દરમિયાન પણ આવી તકલીફો થતી હોય છે, જેમ કે બસમાં, ટ્રેનમાં કે પછી ફોર વ્હીલમાં મુસાફરી કરે તો એમને ઉલટીની સમસ્યા શરૂ થઈ જાય છે. એટલે આવી સમસ્યા પણ અલગ અલગ લોકોની તાસીરને આધારિત હોય છે. વારંવાર વાસી ખોરાક કે પછી બેકરીની વસ્તુનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરવાથી પણ આવી સમસ્યા સર્જાય છે. આમ તો ઉલટી એ કંઈ ગંભીર સમસ્યા નથી, પરંતુ વારંવાર જો આ સમસ્યા થતી હોય તો આપણે આપણી જીવનશૈલીની અંદર બદલ કરવો જોઈએ, નહીંતર આવી નાની નાની સમસ્યાઓ ક્યારે મોટું સ્વરૂપ લઈ લે તેની આપણને ખબર પણ રહેતી નથી. તો ચાલો જોઈએ કે આ ઉલટીનો દેશી અને કારગર ઈલાજ શું છે. તો જે લોકોને ઉલટી થાય છે એમને કશું જ ખાવા પીવાનું નથી. હવે ઉપાય જોઈએ તો જે લોકોને ઉલટી થાય છે એમને ફુદીનો લેવાનો છે. મિત્રો, ફુદીનો તો આપણે બધાએ જોયો જ હશે, જે પાણીપુરીના પાણીની અંદર આપણે વાપરીએ છીએ. આ ફુદીનાના આપણે થોડા પાંદ લઈ લેવાના છે અને બીજી વસ્તુ લેવાની છે, એ એટલે કે સિંધાલુણ નમક. અહીંયા આપણે ફુદીનાના પાન છે એમાંથી રસ કાઢવાનો છે, એટલે આપણે આ ફુદીનાને ખાંડણી વડે બરાબર રીતે ખાંડી લઈશું. ત્યારબાદ આપણે એમાં થોડું એટલે કે 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. આ રીતે 1 કપ પાણી ઉમેરી દીધા પછી આને બરાબર મિક્સ કરી દઈશું, જેનાથી ફુદીનાનો રસ છે એ પાણીની અંદર ભળી જાય અને આ મિશ્રણને આપણે એક કાચના બાઉલની અંદર ગરણી વડે ગાળી લઈશું અને આ ગાળેલા મિશ્રણની અંદર આપણે 1 ચપટી સિંધાલુણ નમક ઉમેરી દેવાનું છે. આ થઈ ગયું આપણું ઉલટી બંધ કરવા માટેનું ઉત્તમ ઔષધ. તો હવે આ ઔષધ છે એ ક્યારે લઈ શકાય? તો જ્યારે પણ આપણને ઉલટી થઈ જાય ત્યારબાદ કશું જ ખાવા પીવાનું નથી અને જ્યારે તરસ જણાય ત્યારે આ મિશ્રણ છે એ ધીમે ધીમે ચાની જેમ આપણે પીવાનું છે. આવું કરવાથી ઉલટી છે એ તરત જ બંધ થઈ જશે અને વધારે તકલીફ હોય તો આ મિશ્રણને દિવસ દરમિયાન 2થી 3 વખત પણ આપણે લઈ શકીએ. આ ઉપાયની કોઈ પણ જાતની આડઅસર નથી, એટલે કે નાના બાળકોથી માંડી અને વૃદ્ધ લોકો સુધી દરેક લોકો છે આ ઉપાય કરી શકે છે. આ ઉપાયથી ઉલટી તો બંધ થઈ જ જશે, સાથે સાથે આપણી પાચન ક્રિયા છે ફરી પાછી સક્રિય થઈ જશે અને ફરી પાછી આપણને ભૂખ લાગશે અને ફરી પાછી આવી સમસ્યા નહીં થાય અને શરીરની અંદર અશક્તિ પણ રહેતી નથી.
આ ઉલટીનો છે કારગર ઉપાય છે. આ તો ઉલટી બંધ કરવા માટેનો એકદમ દેશી, સરળ અને સચોટ ઉપાય. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપને પૂરેપૂરો સમજાઈ ગયો છે. આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરો, જેનાથી નવા વિડીયોનું નોટિફિકેશન આપના સુધી મળી જાય, એટલે કે નવા વિડીયો આપના સુધી સૌથી પહેલાં પહોંચી જાય. આપનો ખૂબ ખૂબ આભાર.